રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે 40 નવી બસોનું લોકાર્પણ, 26 એક્સપ્રેસ અને 14 મિની બસનું લોકાર્પણ. Surat, ભરૂચ અને વલસાડના મુસાફરોની સુવિધામાં વધારો. રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ તમામ બસોનું નિરીક્ષણ કર્યું. બસમાં જાતે ચડી નિરીક્ષણ કર્યું. નવીન બસોના પગલે મુસાફરોની સુવિધામાં વધારો. રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. છેલ્લા 2 વર્ષમાં 2000 કરતાં વધુ નવીન એસટી બસોની ફાળવણી કરવામાં આવી. 2 વર્ષમાં 2 લાખથી પણ વધુ નવા મુસાફરોને એસટી સાથે જોડવામાં આવ્યા. દિવાળી પહેલાં વધારાની 200 જેટલી નવીન બસો ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજે કરોડોના ખર્ચે આ બસોની ફાળવણી કરવામાં આવી છે, જે બસોના કારણે મુસાફરોની સુખાકારી અને સુવિધામાં વધારો થશે. છેલ્લા 2 વર્ષમાં એસટી જોડે ગ્રામ્યના મુસાફરોને વધુ સંખ્યામાં જોડવામાં સફળતા મળી.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા 40 નવી બસોની શરૂઆત કરવામાં આવી છે.
જયેન્દ્રભાઈ, નીચે રાખો ને ભાઈ. જયેન્દ્રભાઈ.
Surat ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે.
ભાઈ જી, થોડુંક નીચે રાખો પીડીભાઈ. બસ.
આવનારા 10 દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટીનો ટાર્ગેટ છે કે બીજી 200 નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2.25 લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર 2 વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે.
જયેન્દ્રભાઈ, માઇક નીચે રાખો જયેન્દ્રભાઈ.
માં અંબાની ભક્તિ જોડે જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ બી નજરે પડી. રાજ્યભરમાં હમણાં સુધી 7000થી વધુ જગ્યાઓ પર, ચાહે પછી શેરી ગરબા હોય, ભારત પાકિસ્તાનના સરહદી ગામડાઓમાં હોય કે આદિવાસી જિલ્લાના ગામડાઓમાં હોય કે મોટા મોટા મહાનગરોના મોટા મોટા ગરબાઓમાં ઓપરેશન સિંદૂરના ગરબાની ધૂન ઉપર ગરબા રમતા ખેલૈયાઓ નજરે પડ્યા.
S9 થોડુંક આમ લેજો ને ભાઈ.
આ વર્ષે આ નજારો ગુજરાતમાં રહીને દેશની સરહદની સુરક્ષા કરતા સૌ જવાનોનું મનોબળ મજબૂત કરતા સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Okay sir.